તો બીજી તરફ ભાવનગર પોલીસે તેરા તુજકો અર્પણનું સૂત્ર સાર્થક કર્યું છે. નીલમબાગ પોલીસમાં પરિવાર દ્વારા સોનાના ઘરેણા સહિત રૂપિયા 5 લાખની વસ્તુઓ ભૂલાયાની અરજી કરાઈ હતી. પોલીસે પરિવારની અરજીના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. CCTV સહિતની તપાસ શરૂ કરાઈ હતી. જમનાકુંડ વિસ્તારમાં રહેતો પરિવાર હોસ્પિટલ ખાતે આવતા સમયે રિક્ષામાં વસ્તુઓ ભૂલી ગયા. જોકે નીલમબાગ પોલીસે કાર્યવાહી હાથ ધરી રિક્ષા ચાલકને શોધી લીધો. રિક્ષા ચાલક દ્વારા તમામ મુદ્દામાલ નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી આપતા પોલીસે મૂળ માલિકને સુપ્રત અપાયો હતો. પોલીસ દ્વારા શ્રમિક પરિવારને રૂપિયા 5 લાખનો મુદ્દામાલ પરત આપી તેરા તુજકો અર્પણનું સૂત્ર સાર્થક કરી બતાવ્યું હતું.
સામાજિક કાર્યકર. ગઈકાલે એક ઘટના બની ગઈ. સુરતના પૂંજાબેન રજનીભાઈ વાઘેલા ગાંગડીના વતની, તેઓ દેવી દેવસ્થાનના કામે આવેલા, ભાવનગર આવેલા ત્યારે જમનાકુંડ ખાતે એમના જે સગા સંબંધી ત્યાં મળવા ગયેલા અને ત્યાર પછી સરટી હોસ્પિટલ પાસે એમના કોઈ સંબંધી હતા ત્યાં આવ્યા. એ સમયે એમનો જે થેલો હતો, જે દાગીના ભરેલો, એ દાગીના હતા રૂપિયા 5 લાખના અને રોકડ રકમ રૂપિયા 10,000ની હતી. એ બાબતે ગઈકાલે અમે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશને રજૂઆત કરતા, ફરિયાદ કરતા ત્યાંના બાહોશ પીએસઆઈ બીડી ઝાલાએ અને એમના સ્ટાફે જહેમત ઉઠાવીને 4થી 5 કલાકની અંદર આ પ્રશ્નનું નિરાકરણ કરી રિક્ષામાંથી આ તમામ વસ્તુઓ મેળવીને આ બેનને પરત આપવામાં આવી છે.
અને પૂંજાબેન છે મારા ભાભી હતા અને જમના કુંડથી અમે સરટી હોસ્પિટલ સુધી આવ્યા હતા. અમે રિક્ષામાં અમે સોનાનો થેલો ભૂલી ગયા હતા. પછી અમે ડરી ગયા તો અમે અમારા સમાજના આગેવાન જીવરાજભાઈ બોરીસા છે શિહોર, અમે એમના ઘરે ગયા કે આ આઈટમ બનાવ બન્યો છે. તો એમને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રીને ફોન કર્યો, ડીએસપીને ફોન કર્યો.
ડીએસપીને ફોન.
પછી અમને તરત 4-5 કલાકમાં અમનો મુદ્દામાલ પરત થઈ ગયો છે. તો અમે અત્યારે સન્માન માટે આવેલા.